તો નેદની ના સાટી હગી એ સામે આપણો નેદી એવડો જ. મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો મજામાં જ હોય ને ભાઈ. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં ભાઈ. મિત્રો, હવે તલ કઈ રીતના વાવ્યા છે એ પ્રોસેસ તો તમને ના દેખાડી શકો, પરંતુ આજે આપણે તલ કેવા ઉગ્યા છે ને એની મુલાકાત લેવા આવી ગયા છે ખેતરમાં આપણે, બરાબર? તો અવારનવાર જીકરો કરતો હોય મારા બગીચો ખેતર ભાઈ. તો વાવ્યા તો આપણે તમે જોઈ શકો છો કેટલા ત્યારે હશે, અંદાજે એક 30ક ત્યારે જેવું હશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 નહીં મેં મિત્રો, વીહક ત્યારે જેવું હશે. અને આજે આપણે આવ્યા હતા તે આપણે તલની મુલાકાત લેવા મિત્રો. તો એકવાર તો તમે આમ જોઈ લો, પણ તમને આમાં તલ ક્યાંય દેખાતા નહીં હોય, કેમ કે મિત્રો આમાં તુરદાર વાવેલી હતી. તુરદાર વાવેલી તો હતી મિત્રો, આપણે કાઢી પણ નાખી છે. તુરદાર આપણે ઉતરી છે, બહુ જાજી નથી ઉતરી, પણ થોડીક નબળી રહી ગઈ છે. પરંતુ મિત્રો તુરદાર એટલી ખરી ગઈ છે ને કે એટલી તુરદારમાં તો આપણે પાછું બીજી વાર વાવેતર થઈ જાય તુરદારનું. તમે જોઈ લો, તુરદાર એટલી ખરી છે ને મિત્રો કે કદાચ આખા ખેતરમાં આપણે હિસાબ કરીએ ને એટલી ખરી ને કે આ આવતા વર્ષે આપણે પાછી તુરદારનું વાવેતર થઈ જાય એટલી આપણે ખૈરી છે. તમે જો જો આટપોટે તમે જો તુરદારનું આખું નિરીક્ષણ કરો. જો આવી કંઈક આપણે તુરદાર વાવી છે, ઉગી છે. આપણે આને છે ને મિત્રો રાખવાની છે ને આપણે જોવાનું છે કે તુરદાર હવે પાછી ચોમાસું તુરદાર કેવી થાય છે. અને તલ આપણે આ વાવ્યા હતા એ પણ એકવાર તમે જોઈ લો કે આપણા તલ 2 પાંદડે ને 4 પાંદડે થઈ ગયા છે, બરાબર? આ રીતના આપણા તલનો કંઈક ઉગાવો છે. અને તલ કરતાં પણ અત્યારે આપણી જે તુરદાર છે એ બહુ નરવી છે. અને અહીંયા તો તમે જોઈ લો, જો અહીંયા કેવી છે તુરદાર મિત્રો, જો કેમ છે મિત્રો તુરદાર, જોઈ લો. ઘટે કાંઈ? ઘાટે ઘાટી તુરદાર આવી હો, જોઈ લો. આ રીતના આપણી તુવેર કંઈક ઉગી છે. અને તુવેર ઉગી તો છે પણ લાગત એવી ઉગી છે. જો આપણે તુરદાર રાખવાની હશે ને મિત્રો તો વાંધો નહીં, પરંતુ આને પારવવી તો જોઈએ, કારણ કે પારા ઉપર એટલી તુરદાર તો બહુ ન જ હાલે ને, બરાબર? અને જો નહીં રાખવાની હોય તો નેદવામાં મૂલી તો જોહે જ, કેમ કે તલ આપણે કોઈ પણ વાવેતર હોય 24-25 દીનું ના થાય ને ત્યાં સુધી એમાં કોઈ પણ જાતની આપણે દવા ના છાંટી શકીએ નેદની. તો નેદની ના છાંટી શકીએ એ સામે આપણો નેદી એવડો જ થઈ ગયો છે, એટલે ફરજિયાત આપણે નેદાવવું પડે એમ જ છે, બરાબર? એક છે કે ઓરવીન વાવ્યું હોત તો થાત, પણ ઓરવીમાં તલમાં એવું હતું કે ઓરવીને વાવીએ તો આપણું પડું છે ને ટાઢું પડી જાય છે ને તલ આપણા ના ઉગે, બરાબર. ને એકવાર આપણે આંબાઓની મુલાકાત લેવરાઈ દેશું. આંબાઓમાં આપણે તમે જોઈ શકો છો અત્યારે આંબા બહુ નરવા થઈ ગયા છે અને કેરીયું પણ આપણે આવી ગયું છે, બરાબર. તમે જોવો, આ રીતના કંઈક કેરીઓ આપને દેખાય છે, પણ તમને નહીં દેખાતી હોય. આ રીતના કંઈક કેરી છે. અને આપણા મિત્રો 26,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને હજી પેલું પેમેન્ટ આપણું આવ્યું નથી, બરાબર. ટૂંક સમયમાં આપણું પેલું પેમેન્ટ આવી જશે એટલે વિડીયો આપણો યુટ્યુબમાં અપલોડ થઈ જશે. તો ચાલો, આજના વિડીયો માટે એટલું જ. તો હવે વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો યાર મિત્રો, સપોર્ટ કરો. તમારા સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે, કેમ કે 26,000 સબસ્ક્રાઈબર હોવા છતાં 260 વ્યૂ નથી આવતા મિત્રો. 10% આપણે ગણી નાખીએ, 10% વ્યૂ નથી આવતા મિત્રો. 260 એટલે 2600 થાય મિત્રો. 2600 નહીં પણ આપણે 5% ગણી લે, 5% પણ વ્યૂ નથી આવતા, બરાબર. 2600ના 260 વ્યૂ પણ નથી આવતા, બરાબર. તો સપોર્ટ કરો યાર. ચાલો આવજો, ટાટા, બાય બાય. ફરી મળીએ એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે તો નહીં પણ નવા વિડીયો ફરી કાલ મળીએ. હાલો આવજો, ટાટા, બાય બાય.